હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે એક સરસ મજાનો નાસ્તો. તેના માટે મેં લીધી છે અહીંયા આગળ ચણા દાળ છે. આ આ મેં એક મોટી વાટકી ચણા દાળ લીધી છે. વજનમાં ગણવા જાઓ તો બસો પચાસ ગ્રામ ચણા દાળ છે. એનામાં આપણે ચોખા નાખવાના છે. આ ચોખા બસો ગ્રામ ચોખા છે. નાની વાટકી મેં લીધી છે. બસો ગ્રામ આ ચોખા છે તો બસો પચાસ ગ્રામ આપણે ચણાની દાળ લેવાની છે. હવે આપણે આને પલાળી દેવાની છે. આ રીતના આપણે સરસ ચોખ્ખા પાણીથી બે ત્રણ વાર ધોઈને આને સરસ પાંચથી છ કલાક માટે આપણે પલાળી દઈશું, જેથી સરસ આપણી ચણા દાળ અને ચોખા સરસ પલળી જાય. આ રીતના આપણે પાણી નાખીને સરસ એને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. અને હવે આપણે આને સરસ આ રીતના સાફ કરી લેવાનું છે ધોઈને સરસ, જેથી એમાં જે પણ કચરું હોય, ગંદકી હોય તે નીકળી જાય. અને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈએ. તમે જોઈ શકો છો, મેં આને ત્રણથી ત્રણ પાણીથી ચોખ્ખા પાણીથી આપણે એને ધોઈ લીધી છે. હવે આપણે એમાં પાણી નાખી દેવાનું છે આ રીતના, અને આને આપણે ઢાંકીને પાંચથી છ કલાક માટે આ રીતના રહેવા દેવાનું છે એને આપણે. તો હવે ચાલો આને આપણે સાઈડમાં કરી દઈએ. તમે જોઈ શકો છો, આપણે જે ચણાની દાળ અને ચોખા પલાળેલા તે સરસ પલળી ગયા છે. આપણે આ રીતના દાણો દબાઈએ તો દાણો દબાઈ જાય છે. આ રીતના તમે જોઈ શકો છો, આપણા દાળ ચોખા સરસ પલળી ગયા છે. મેં આનું બધું પાણી કાઢી નાખ્યું છે. હવે આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. આપણે મિક્સર ગ્રાઇન્ડર લઈશું અને આમાં આપણે થોડા થોડા આ રીતના દાળ ચોખા નાખીને પીસી લઈએ. આપણે બહુ એકદમ ઝીણો પેસ્ટ નથી કરવાનો, આપણે થોડું દરદરું રાખવાનું, જેમ કે ઝીણો રવો હોય એ રીતના આપણે ઝીણું એકદમ નથી પીસી નાખવાનું, થોડુંક આપણે રવા જેવું દરદરું પીસવાનું છે. આપણે થોડુંક જ પાણી નાખીશું, વધારે પાણી આપણે નથી નાખવાનું. મેં બેથી ત્રણ ચમચી જેવું પાણી નાખ્યું છે. હવે આપણે આને ઢાંકી દઈએ અને આ રીતના આપણે એને પીસી લઈએ. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, મેં આ રીતના એને દરદરું રાખ્યું છે, એકદમ ઝીણું નથી પીસ્યું. આ રીતના જ તમારે રાખવાનું છે. હવે આપણું આ પીસાઈ ગયું છે. હવે આપણે એને એક વાસણમાં આ રીતના કાઢી લઈએ. આ રીતના એક વાસણમાં એને કાઢી લઈશું અને આ જ રીતના આપણે બીજું પણ દાળ ચોખા આ રીતના આપણે પીસી લઈશું. આ જ રીતના આપણે નાખીને દરદરું પીસી લેવાના છે દાળ ચોખાને.
આજે આપણે એવો સરસ નાસ્તો બનાવીશું જે એકદમ પ્રોટીનથી ભરપૂર છે. તમે આને નાના બાળકોને લંચ બોક્સમાં પણ આને ભરી શકો છો. ખાવામાં બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે આનામાં લીલા મરચાં નાખી દઈશું. મેં આ ચારથી પાંચ નંગ લીલા મરચાં લીધા છે, તેને આ રીતના મોટી સાઈઝ ટુકડામાં કાપી લીધા છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને ફરી આ જ રીતના દરદરું આપણે પીસી લઈએ. તમે જોઈ શકો છો, મેં બધી દાળને આ રીતના પીસી લીધી છે. મેં આ રીતના દરદરી જ રાખી છે, ઝીણી એકદમ પેસ્ટ નથી કરી. તમારે પણ આ જ રીતના જ એને પીસી લેવાની છે. હવે આપણે આને હવે આપણે આ જ રીતના એને ઢાંકી દઈશું અને વીસથી પચીસ મિનિટ માટે આને સરસ આપણે જે દાળ ચોખા પલાળીને પીસીને મૂક્યા છે તે આપણા સરસ સેટ થઈ જશે. આ રીતના આપણે વીસ પચીસ મિનિટ રાખવાથી પછી આપણે બીજા અંદર વેજીટેબલ ઉમેરીશું. અત્યારે આપણે એને ઢાંકીને રહેવા દઈએ. આપણે પચીસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે સરસ આપણે જે ખીરું બનાવ્યું હતું તે સરસ આપણે સેટ થઈ ગયું છે. હવે આપણે આમાં થોડાક વેજીટેબલ નાખીશું. જે તમને ગમતા હોય એ વેજીટેબલ તમે નાખી શકો છો. મેં અહીંયા આગળ કેપ્સિકમ લીધું છે, એક નંગ કેપ્સિકમ છે, એક મોટી સાઇઝની ડુંગળી છે જેને મેં આ રીતના ઝીણી સમારી લીધી છે, એક વાટકી લીલા ધાણા છે તેને ધોઈને મેં સમારી લીધા છે ઝીણા ઝીણા, અને એક મોટું ગાજર છે જેને મેં ધોઈને આ રીતના ઝીણું ઝીણું કાપી લીધું છે. હવે આપણે આ બધા વેજીટેબલ આમાં નાખી દઈશું. જે તમને ગમતા હોય એ વેજીટેબલ તમે આમાં નાખી શકો છો. આ રીતના આપણે બધા વેજીટેબલ આમાં સરસ નાખીને મિક્સ કરી દઈશું. તમે આ રીતના બનાવશો દાળ ચોખાના pudla તો તમને એટલા સરસ ભાવશે કે તમે આને નાસ્તામાં બનાવીને ખાઈ શકો છો. તમે લંચ બોક્સના માં બાળકોના લંચ બોક્સમાં આને ભરી શકો છો. તમે જોઈ શકો છો, અને આ વિટામિનથી ભરપૂર છે. આ રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મસાલા નાખી દઈએ આમાં. મેં અહીંયા આગળ હળદર લીધી છે અડધી ચમચી. આપણે લીલા મરચાં નાખ્યા હતા એટલે અડધી ચમચી મેં સૂકું મરચું, લાલ પાવડર મરચુંનું લીધું છે. અને અહીંયા આગળ ધાણા લીધે છે, ચમચી ધાણાનો પાવડર નાખ્યો તો મેં. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને ગળપણ માટે મેં થોડી ખાંડ લીધી છે. જો તમે ગળ્યું ના ખાતા હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. મેં અહીંયા આગળ અડધી ચમચી ખાંડ લીધી છે.
એક ચમચી મેં અહીંયા આમચૂર પાવડર લીધો છે ખટાશ માટે. તમારી પાસે લીંબુના લીંબુ હોય તો લીંબુનો રસ નાખી શકો છો, કાં તો તમે લીંબુના ફૂલ પણ નાખી શકો છો ખટાશ માટે. હવે આને આપણે સરસ આ રીતના મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આપણી બધી વેજીટેબલ મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ને, આપણો બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આના પૂડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા આગળ નોનસ્ટિક પેન મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આના પર થોડુંક તેલ આ રીતના બ્રશથી લગાવી દઈશું આપણે આ રીતના. ગેસ આપણે ધીમો રાખવાનો છે, ફાસ્ટ નથી કરવાનો. અને હવે આપણે એક ચમચો બેટર લઈશું અને સરસ આ રીતના એને પતલો પતલો આમ આપણે સરસ pudla બનાવી દઈશું. બહુ જાડા નહીં અને બહુ પતલા નહીં, એ રીતના આપણે એના pudla બનાવી લઈશું. આ pudla ખાવામાં એટલા સરસ લાગે છે, એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે આપણા આ pudla. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આપણે આમાં ચોખા નાખ્યા છે એટલે એકદમ ક્રિસ્પી થશે. હવે આપણે એને આજુબાજુ થોડું તેલ આ રીતના લગાવી દઈશું. આ રીતના આપણે આજુબાજુ તેલ લગાવી દઈશું અને હવે ધીમા ગેસ પર આને પાંચ મિનિટ સુધી થવા દઈએ. તમે જોઈ શકો છો આપણો સરસ એક બાજુથી શેકાઈ ગયું છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે એને પલટી લઈએ. કેવો સરસ કલર આવ્યો છે ને એકદમ ક્રિસ્પી થયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બીજી બાજુ બી ચારથી પાંચ મિનિટ સુધી એને મીડિયમ ગેસ પર શેકી લઈએ. આપણે જોઈ લઈએ, પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે તમે જોઈ શકો છો બીજી બાજુ બી સરસ આપણે પુડલો શેકાઈ ગયો છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બધા pudla બનાવી લઈએ. ફરી આપણે બીજો એક pudla માટે આ રીતના તેલ લગાવી દઈશું, જેથી આપણો પૂડો નીચે સરસ શેકાઈ જાય ને ચોંટે નહીં, આ રીતના. અને હવે આપણે પાછું એક ચમચો ભરીને બેટર નાખી દઈશું. જો તમને ચમચાથી ના ફાવે તો તમે આ રીતના હાથેથી એકદમ સરસ ગોલ એને શેપ આપી શકો છો. આ રીતના હાથેથી પણ સરસ થઈ જાય છે આ રીતના. અને હવે આને પણ આપણે પાંચ મિનિટ સુધી થવા દઈએ. તમે જોઈ શકો છો હાથેથી પણ આપણા સરસ ફેલાઈ જાય છે આ. હવે આને પણ આપણે મીડિયમ ગેસ પર પાંચ મિનિટ સુધી થવા દઈએ.
આ પણ આપણો એક બાજુથી શેકાઈ ગયો છે. હવે આને પણ આપણે આ રીતના પલટી લઈએ. તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવ્યો છે. હવે આ જ રીતના આપણે બીજી બાજુ બી એને ચારથી પાંચ મિનિટ સુધીને શેકી લઈએ અને આ જ રીતના આપણે બધા pudla તૈયાર કરી લઈએ. હવે આ પણ પુડલો આપણો શેકાઈ ગયો છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બધા pudla બનાવી લઈએ. તમે જોઈ શકો છો મેં બધા pudla બનાવી લીધા છે. તમને હું તોડીને બતાવું, એકદમ અંદરથી સોફ્ટ થયા છે અને બહારથી એકદમ ક્રિસ્પી થયા છે. ફ્રેન્ડ્સ, જો તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મેં એને ગ્રીન ચટણી સાથે પીરસ્યા છે, તમે દહીં સાથે આને ખાઈ શકો છો. આ ખાવામાં એટલા સરસ લાગે છે, તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે આને સવારના નાસ્તામાં ખાઈ શકો છો, બાળકોના લંચ બોક્સમાં આને ભરી શકો છો. જો તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.